પોરબંદરના સત્યનારાયણ મંદિરના હોલ ખાતે જિલ્લા સ્તરીય ગીતા મહોત્સવની ઉજવણી કરાઈ હતી. પોરબંદર જિલ્લા કક્ષાનો ગીતા મહોત્સવ શ્રી સત્યનારાયણ મંદિર હોલ ખાતે સકારાત્મક માહોલમાં યોજાયો હતો. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ ભી વિરાસત ભીના સંકલ્પને અનુસરી સંસ્કૃત ભાષાનું સંવર્ધન, જતન અને પ્રચાર પ્રસાર વધારવાના હેતુસર આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન જિલ્લાના મહાનુભાવો તેમજ વિદ્યાર્થીઓ, જેઓએ શ્રીમદ ભગવદ્ ગીતા પાઠ કંઠસ્થ કર્યા હતા અથવા સંસ્કૃત સમીક્ષા સ્પર્ધામાં નોંધપાત્ર પ્રદાન કરેલું, તેમને સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ અવસરે જિલ્લા શિક્ષણ અધિકારી વી કે પરમારે સંસ્કૃત ભાષાના મહિમા તથા ગીતાજી માનવ જીવનમાં ધરાવતું કલ્યાણમય સ્થાન અંગે પ્રેરણાત્મક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તેમણે આધુનિક વ્યસ્ત જીવનમાં સંસ્કૃતિના જતન માટે સૌની પ્રશંસા કરી હતી અને ગીતાજી માનસિક શાંતિનો વિશ્વસનીય સ્ત્રોત હોવાનું જણાવ્યું હતું. વધુમાં તેમણે કર્મ, જ્ઞાન અને ભક્તિના ત્રિવેણી સંગમ રૂપ ગીતા તત્વજ્ઞાન અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ સંસ્કૃતિના સંવર્ધન સાથે રાષ્ટ્રના સર્વાંગી વિકાસમાં યોગદાન આપવા સૌને આહવાન કરવામાં આવ્યું હતું. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના ઇન્ચાર્જ એજ્યુકેશન ઇન્સ્પેક્ટર નમ્રતાબા વાઘેલાએ ગીતાજીને વિશ્વનો એકમાત્ર એવો ધર્મગ્રંથ ગણાવ્યો કે જેની જયંતિ ઉજવાય છે. તેમણે જણાવ્યું કે દરેક કાળમાં ગીતા પ્રસ્તુત રહે છે, તે જ તેની મહાનતા છે. જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના જતીનભાઈ રાવલે મહેમાનગણનું શાબ્દિક સ્વાગત કરી ગુજરાત રાજ્ય સંસ્કૃત બોર્ડ દ્વારા સંચાલિત વિવિધ યોજનાઓ તથા સંસ્કૃત ભાષાના મહિમા અંગે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. ભાડવાડા સંસ્કૃત વિદ્યાલયના આચાર્ય ભાર્ગવભાઈએ સરળ અને સ્પષ્ટ શૈલીમાં વિદ્યાર્થીઓને શ્રીમદ ભગવદ્ ગીતાના મહત્વ અંગે સમજાવ્યું હતું. શુભમભાઈ સામાણીએ ગીતાના અર્થ, ભાવાર્થ અને આધ્યાત્મિક મહિમા અંગે રજૂઆત કરી હતી. રામબા કોલેજના નરેન્દ્રભાઈ ડોડિયા તથા યાજ્ઞવલ્ક્ય શાળાના દિનેશભાઈ લોધારીએ પણ વિદ્યાર્થીઓને ગીતાજી વિષયક માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન આર્યકન્યા ગુરુકુલની વિદ્યાર્થીનીઓ દ્વારા ભક્તિયોગનું સમૂહ પઠન કરવામાં આવ્યું હતું. ઉપરાંત શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય બાર અને પંદરનું સામૂહિક પારાયણ તથા સંસ્કૃત પ્રદર્શનીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીનીઓ દ્વારા સંસ્કૃત નાટ્ય પ્રસ્તુતિ કરાઈ હતી.
તમામ પ્રતિભાગીઓને પ્રમાણપત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમનું સંકલન જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના જતીનભાઈ રાવલ અને તેની ટીમ દ્વારા સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમનું સંચાલન સમીરભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમના અંતે આભાર વિધિ જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના એમ વી કોડિયાતર દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિતોએ ગીતા ભવનની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે શ્રી સત્યનારાયણ મંદિરના ટ્રસ્ટી ભરતભાઈ માખેચા, નીરવ દવે, કેપી મહેતા તથા જિલ્લા શિક્ષણાધિકારી કચેરીના અધિકારીઓ, કર્મચારીઓ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીગણ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ વિનોદ પરમાર, જિલ્લા શિક્ષણાધિકારી પોરબંદર. સૌને નમસ્કાર. સરકારશ્રીની ખૂબ જ ઉમદા અત્યારે પહેલ ચાલી રહી છે શિક્ષણની અંદર ભારતીય સંસ્કૃતિ તરફ બાળકો અને વાલી અબાલવૃદ્ધ સૌ અંદર પરિચિત થાય એટલા માટે સરસ મજાની સ્કીમ ચાલુ કરી છે સરકારશ્રીએ, સંસ્કૃત સંભાવના. અને એની સાથે સંસ્કૃતની જે છે એ સંસ્કૃતિમાંથી ને એના અંદર ઘણું બધું વિદ્યાર્થીઓને જ્ઞાન મળે અને સંસ્કારોનું સિંચન થાય એવો સુંદર મજાનો કાર્યક્રમ આજે અમે માગસર મહિનાની એકાદશી એટલે કે ગીતા જયંતિનો કાર્યક્રમ ખૂબ સુંદર મજાનો ઉજવ્યો. ઘણા પ્રતિષ્ઠિત વ્યક્તિઓ અમારા ત્યાં આવ્યા હતા, ઘણા આબાલ વૃદ્ધ પણ આવ્યા હતા અને સાથે સાથે વિદ્યાર્થીઓ પણ આવ્યા હતા. અને આજે અમે એ કાર્યક્રમ ખૂબ સુંદર રીતે કર્યો છે. સરકારશ્રીની, ભારતીય સરકારની અનુચ્છેદ ચાર પોઈન્ટ સત્તર અને ચાર પોઈન્ટ બાર મુજબ પણ સંસ્કૃત ભાષાનો સતત વિકાસ થાય અને અધ્યાપન સંસ્કૃત વિષયમાં થાય એ માટે માનનીય વડાપ્રધાન સાહેબે પણ મન કી બાતની અંદર આ વાત કહી છે. એના અનુલક્ષીને અમારા પોરબંદર જિલ્લામાં પણ આ સુંદર મજાનો પ્રયત્ન થયો છે. ઓછામાં ઓછા છ સાત વર્ષના એક બે દીકરા દીકરી હોય તો એમની પાસે ભગવદ્ ગીતાનો અધ્યાય બાર આખો આખો કંઠસ્થ છે. જ્યારે ત્રણેક એવા મિત્રો અમને મળ્યા છે કે એમને આખે આખી ભગવદ્ ગીતાના સાતસો સાતસો શ્લોક એ લોકોને આવડે છે. સુભાષિત સપ્તકમમાં પણ એક બે એવા અમારી પાસે વ્યક્તિઓ છે કે જે લોકો સો સુધી સુભાષિત સપ્તકો પણ બોલી શકે છે. તમે એકાદ પાદ ચરણ બોલો છો તો આખું ચરણ પણ બોલી શકે છે. આજે અમને આનંદ થાય છે કે પોરબંદર જિલ્લાની અંદર પણ ગીતા જયંતિ નિમિત્તે બાળકોની અંદર અને અબાલ વૃદ્ધ સૌની અંદર પણ સંસ્કારોનું સિંચન થાય એ માટે ગીતા જયંતિની ઉજવણી કરવામાં આવી અને ગીતા જયંતિની ઉજવણી ખૂબ સુંદર રીતે થઈ છે. એનો અમને આત્મસંતોષ છે અને ભવિષ્યમાં બાળકો અને બાલ વૃદ્ધ સૌની અંદર સંસ્કારોનું સિંચન થશે એનું મને પૂરેપૂરી ખાતરી છે. હવે નેક્સ્ટ ટાઈમમાં રાજ્યકક્ષાની જ્યારે સ્પર્ધાઓ થશે ત્યારે અમારા જે એના સુભાષિત સપ્તકમવાળા જે વ્યક્તિઓ છે, સાથે સાથે ગીતાજીના જે શ્લોકો બોલે છે એની પણ રાજ્યકક્ષાએ જ્યારે થશે ત્યારે મને વિશ્વાસ છે કે પોરબંદરના આજે જે વ્યક્તિઓ પસંદ થયા છે એ લોકો રાજ્યકક્ષાએ પણ પોતે પોતાનું સંસ્કારનું સિંચનના જે ઘડવૈયા છે એ પોતાની વાત રજૂ કરશે. આભાર, thank you.